તો મિત્રો, ફાઇનલી અમે પતંગ ચગાવવા ધાબા ઉપર આવી ગયા છીએ અને આ છે મારો ભાઈ, પતંગ ચગાવે છે, જે આપ જોઈ શકો છો. કેવું વાતાવરણ છે આજનું પતંગ ચગાવવા માટે?
સારું છે, સારું. પવન વધારે છે, પતંગ ફાટી જાય છે.
પછી?
અને આંગરામાં દોરી વાગે છે.
એવું?
એટલે પતંગ ચગાવો તો થોડી ધ્યાનથી ચગાવજો, કેમ કે પવન બહુ વધારે છે.
અને પતંગ ચગાવતા ચગાવતા પક્ષીઓને બચાવવા માટે તમે શું કહેવા માગશો?
પક્ષીઓ તો આજ સમજી ગયા છે, એ પણ ઉડતા નથી બહુ. એમને પણ બીક હોય ને, એટલા માટે પક્ષીઓ પણ સમજી ગયા છે.
છતાં પણ આપણે સાવચેતીથી પતંગ પતંગ ચગાવવી જોઈએ.
સાવચેતીથી ચગાવવી જોઈએ. આપણે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ના કરવો જોઈએ. ચાઇનીઝ દોરી આપણા માટે બહુ ખતરનાક, નુકસાનકારક હોઈ શકે છે.
નુકસાનકારક. હા, એટલે તમે પણ ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરતા હોય તો ઉપયોગ ના કરવા વિનંતી.
તો બંધ કરી અમે જે ચાઇનીઝ દોરીનો ઉપયોગ નથી કરતા, અમે પીળા કલરની દોરી લાવ્યા છીએ, પીવરાવી છે, તો તમને પણ પીવરાવવાનો આગ્રહ કરું છું.
સાદી દોરી.